તો ચાલો બાળકો, આપણે આજે પાછી એક નવી ગેમ લઈને આવી ગયા છે. આ ગેમ શું તમને આ દેખાય છે?
માછલી.
બસ, તો હવે આને આપણે શું કરવાનું છે? ત્રણ હળી ફેરવવાની છે. કેટલી?
ત્રણ.
ત્રણ. માછલીનું અત્યારે મોઢું કઈ બાજુ છે?
આ બાજુ.
આ બાજુ જાય છે ને, તો માછલી આ બામ જાતી હોય એવી દેખાવી જોઈએ કે આમ જાતી હોય કે આમ જાતી હોય? આમ જાતી હોય એવી ન દેખાવી જોઈએ. આ કેમ માછલી આ પૂઠા બાજુ જાય છે ને, તો ઈ આ બાજુ જાતી હોવી જોઈએ, તારી બાજુ જાતી હોય, મારી બાજુ, એવી આકાર બનાવવાનો છે.
આર્યા બાજુ.
હા, ત્રણ ફળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે. આંખ ફેરવી શકો તમે, આંખ આમ કરી શકો, આમ કરી શકો, બરોબર છે? ત્રણ હળી ત્રણ જ ઉપાડવાની. ત્યાં કેમ હમણાં એક ઉપાડીને મૂકી હતી, એમ આમાં ત્રણ ઉપાડવાની. ચાલો, તો કોણ કરશે આ?
એને હું આવડે.
તો પણ જેને આવડે એ, તને શું આવડે તો તું કહે.
હું કરું, હું કરું. મને આવડી ગયું.
ચાલો મિત્રો, તમને કોઈને આવડે તો કોમેન્ટ કરી દેજો. ત્રણે જ ઉપાડવાની છો.
આ બીજી.
હા.
આ બીજી.
હા.
અને આ ત્રીજી.
તો શું થયું? આ શું? હા, કરો. એક, બે, ન થાય, પૂરું થઈ ગયું. હાલો, થોડુંક હરખું કર્યું હોત તો થઈ જાત. પહેલેથી થોડોક હરખો પ્લાન કર્યો હોત ને તો થઈ જાત. હાલ આસ્થા, તો ટ્રાય કર.
હીરવા.
હા હીરવા, તું ટ્રાય કર.
તો છઠ્ઠું કર્યો તો કે.
બરાબર છે. કેટલા બનશો?
છઠ્ઠું.
તો?
ચોથું.
તો?
ત્રીજું.
તો?
પહેલું.
હાલો, જોવી કોનું તેજ દિમાગ છે. તો કઈ
હા, મેરા આમ નામ છે ને.
ના, તો બે તો થઈ ગયો. હવે ન થાય ભેગું, કારણ કે આમાં માછલીનો કઈ આકાર દેખાતો નથી, ત્રણે ન થાય.
હાલો, હવે આની વારી.
તારી વારી.
તો ઈ તો રમાડે તું કર.
જો કઈ ને આની વારી વારી.
તું આવ્યો કામ તો એ તે કઈ કર્યું જ નથી. તું કર.
લે ને.
લાવ.
તું માર જેવું.
આઈ ભાઈ કરતી ટ્રાય તો કરે છે.
હા, હું બે ત્રિકોણ બનાવ્યા. બે હળી ફરી ગઈ હો. હવે ક્યાં થાય? ઓલી બે પાંખું ક્યાં મૂકવાની? તો ચાર થાય. નો થાય.
નો થાય આર્યા.
નો થાય, રેવા દો, હાલો.
એ મારે હું એવું કરું, હું એવું
જાદુગર.
નો થાય, નો થાય.
આને એમ તો ટ્રાય કર્યું જ.
ટ્રાય તો કરો.
હા, બરોબર. જો પૂથાને મસ્ત આઈડિયો આવ્યો. જો નાની છે પણ મસ્ત પ્લાન આવે છે. જો હાલો, આ મોટું થઈ ગયું, આ પાંખ થઈ ગઈ. આની એક ને એને રેવા દે, બે બે નથી ફેરવવાની, ત્રણ હળી ટોટલ ફેરવવાની છે. થઈ ગયો, એ પૂથાને થઈ ગયું. હાલો.
એ કેવું?
એ કેવું મને ખબર નથી.
બે હળી ઓલી લીલી લીલી મૂક દે. હાલો, ત્રણ થઈ ગઈ. જો આ પૂથા જીતી ગઈ, બરોબર છે. નાની છે પણ જીતી ગઈ. જોયું ને, માછલી મોટું ફરી ગયું ને ત્રણ હળીએ. હે, જો આજની ગેમ ના વિજેતા આપણે નાના નાના બેન છે. જો આ પૂથા બેન એ જીતી ગયા છે. આ મોટા મોટા છોકરાઓ જીતી નથી શક્યા.
હું જીતી ગઈ પહેલી વાર.
પહેલી વાર જીતી ને આ ગેમ નો જીતી કે ને. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો અમારો વિડીયો, લાઈક કરી દેજો.
હા.